ધોરણ નવ, વિષય સંસ્કૃત, પાઠ ચાર, વલ્લભી વિદ્યાસ્થાનમ, વલ્લભી વિદ્યાસ્થાનક ગદ્ય સ્વાધ્યાય. પ્રશ્ન એક, અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિનુત. એક, પ્રાચીન સમયે ગુર્જર રાજ્યે કઃ વિશ્વવિદ્યાલયઃ આસીત? ઓપ્શન એ નાલંદા વિશ્વવિદ્યાલયઃ, બી તક્ષશિલા વિશ્વવિદ્યાલયઃ, સી ગુજરાત વિશ્વવિદ્યાલયઃ, ડી વલ્લભી વિશ્વવિદ્યાલયઃ. જવાબ ડી વલ્લભી વિશ્વવિદ્યાલયઃ. બે, ઉપવેદાઃ કતિ સંતિ? ઓપ્શન એ અષ્ટાદશ, બી ચત્વારઃ, સી સપ્ત, ડી પંચ. જવાબ બી ચત્વારઃ. ત્રણ, ભાષ્યકારઃ સ્કંદસ્વામી કસ્યામ શતાબ્દ્યામ સજ્જાતઃ? ઓપ્શન એ નવમ્યામ, બી ચતુર્થ્યામ, સી સપ્તમ્યામ, ડી પંચમ્યામ. જવાબ બી ચતુર્થ્યામ. ચાર, વલ્લભી કેસામ રાજધાની આસીત? ઓપ્શન એ ક્ષત્રપાણામ, બી મૈત્રકાણામ, સી દ્રાવિડાનામ, ડી ગુપ્તાનામ. જવાબ બી મૈત્રકાણામ. પાંચ, મહાવીરસ્ય ઉપદેશઃ કેન નામ્ના પ્રસિદ્ધઃ વર્તતે? ઓપ્શન એ આગમઃ, બી નિગમઃ, સી સ્મૃતિઃ, ડી મીમાંસા. જવાબ એ આગમઃ. છ, વલ્લભીનગરે મિલિતાયાઃ જૈન સાધૂનાં સમિતેઃ અધ્યક્ષઃ કઃ આસીત? ઓપ્શન એ નાગાર્જુનઃ, બી સ્થિરમતિઃ, સી મૈત્રકઃ, ડી ગુણમતિઃ. જવાબ એ નાગાર્જુનઃ. ત્યાર પછી પ્રશ્ન બે, અધોલિખિતાનાં પ્રશ્નાનામ ઉત્તરાણિ સંસ્કૃત ભાષાયામ લિખત. પ્રશ્ન એક, પ્રાચીન કાલાત વલ્લભી કસ્ય કેન્દ્રમાસીત? ઉત્તરમ, પ્રાચીન કાલાત વલ્લભી અધ્યયન અધ્યાપનસ્ય કેન્દ્રમાસીત. બે, વેદાંગાની કતિ સંતિ? ઉત્તરમ, વેદાંગાની ષટ સંતિ. ત્રણ, શ્રીમલ્લવાદી સુરીઃ કઃ આસીતઃ? ઉત્તરમ, શ્રીમલ્લવાદી સુરી જૈનાચાર્યઃ આસીત. ચાર, ભગવતઃ મહાવીરસ્ય જન્મ કદા અભવત? ઉત્તરમ, ભગવતઃ મહાવીરસ્ય જન્મ ખ્રિસ્તાત પૂર્વં પ્રાયઃ પંચમ્યામ શતાબ્દ્યામ અભવત. પાંચ, જૈન સાધૂનાં સમિતौ કસ્ય લેખનસ્ય પ્રસ્તાવઃ અભવત? ઉત્તરમ, જૈન સાધૂનાં સમિતौ આગમ ગ્રંથાનાં લેખનસ્ય પ્રસ્તાવઃ અભવત.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ, રેખાંકિત પદાનામ સ્થાને પ્રકોષ્ઠાત ઉચિતમ પદમ ચિત્વા પ્રશ્નવાક્યમ રચયત. એટલે કે લીટી કરેલા પદના સ્થાને આપેલા કોષ્ટકમાંથી ઉચિત પદ મૂકી પ્રશ્ન વાક્ય બનાવો. અહીં કૌંસમાં શબ્દ આપેલ છે કુત્ર, કેન, કદા, કેસામ, કશ્ય. એક, ઋગ્વેદસ્ય ભાષ્યકારઃ સ્કંદ સ્વામી આસીત. અહીં સ્કંદ સ્વામીના સ્થાને શબ્દ મૂકવાનો છે. ઉત્તર, ઋગ્વેદસ્ય ભાષ્યકારઃ કઃ આસીત? બે, મહાવીરસ્ય ઉપદેશઃ આગમ નામ્ના પ્રસિદ્ધઃ વર્તતે. ઉત્તરમ, કસ્ય ઉપદેશઃ આગમ નામ્ના પ્રસિદ્ધઃ વર્તતે? ત્રણ, જૈન સાધૂનાં સમિતિઃ મિલિતા. ઉત્તરમ, કેસામ સમિતિઃ મિલિતા? ચાર, નવમ્યામ શતાબ્દ્યામ વલ્લભીનગરસ્ય વિનાશઃ અભવત. ઉત્તરમ, કદા કૌંસમાં કસ્યામ શતાબ્દ્યામ વા વલ્લભીનગરસ્ય વિનાશઃ અભવત? પાંચ, લેખબદ્ધઃ ઉપદેશઃ વલ્લભીવાચના નામ્ના પ્રસિદ્ધઃ જાતઃ. ઉત્તરમ, લેખબદ્ધઃ ઉપદેશઃ કેન નામ્ના પ્રસિદ્ધઃ જાતઃ? ત્યાર પછી પ્રશ્ન ચાર, વચનાનુસારમ શબ્દરૂપે રિક્ત સ્થાનાને પૂર્યત. એટલે કે વચન અનુસાર શબ્દરૂપો મૂકી ખાલી જગ્યા પૂરો. એક, આગમમ, આગમો, આગમાન. બે, જનપદે, જનપદયોઃ, જનપદેષુ. ત્રણ, કેન્દ્રે, કેન્દ્રયોઃ, કેન્દ્રેષુ. ત્યાર પછી પ્રશ્ન પાંચ, સ્મ પ્રયોગમ કુરુત. સ્મનો પ્રયોગ કરો. એક, છાત્રાઃ યથારુચિ અપઠન. ઉત્તરમ, છાત્રાઃ યથારુચિ પઠન્તિ સ્મ. બે, સ્કંદસ્વામી અત્રેવ અવસત. ઉત્તરમ, સ્કંદસ્વામી અત્રેવ વસતિ સ્મ. ત્રણ, રાજા ભૂમિમ અયચ્છત. ઉત્તરમ, રાજા ભૂમિમ યચ્છતિ સ્મ. ત્યાર પછી પ્રશ્ન છ, રેખાંકિત પદાનામ સમાસ પ્રકારમ લિખત. એટલે કે લીટી કરેલા પદનો સમાસ પ્રકાર લખો. એક, વાદસભાયામ શાસ્ત્રાર્થ ભવતિ સ્મ. ઉત્તરમ, વાદસભાયામ કૌંસમાં વાદપૂર્ણા સભા તસ્યામ મધ્યમ પદલોપી કર્મધારય સમાસ. બે, સ્થિરમતી ગુણમતી બોધાચાર્યો આસ્તામ. ઉત્તરમ, સ્થિરમતી ગુણમતી કૌંસમાં સ્થિરમતિઃ ગુણમતિઃ ચ ઇતરેતર દ્વંદ્વ સમાસ. ત્રણ, અત્ર પ્રવેશ પરીક્ષા ભવતિ સ્મ. ઉત્તરમ પ્રવેશ પરીક્ષા કૌંસમાં પ્રવેશાય પરીક્ષા ચતુર્થી તત્પુરુષ સમાસ. ત્યાર પછી પ્રશ્ન સાત, પ્રદત્તાની પદાની પ્રયુજ્ય સંસ્કૃત વાક્યાની રચયત. આપેલા પદોનો ઉપયોગ કરીને સંસ્કૃત વાક્યો બનાવો. એક, વલ્લભી મૈત્રકોની રાજધાની હતી. વલ્લભી મૈત્રક રાજધાની અસ. ઉત્તરમ વલ્લભી મૈત્રકાણામ રાજધાની આસીત. બે, સુદૂર દેશથી લોકો ભણવા માટે આવતા હતા. કૌંસમાં સુદૂર દેશ જન અધ્યયન આ પ્લસ ગમ. ઉત્તરમ સુદૂરાત દેશાત જનાઃ અધ્યયનાર્થમ આગચ્છન્તિ સ્મ. ત્રણ, નાગાર્જુન પ્રસિદ્ધ વિદ્વાન હતા. કૌંસમાં નાગાર્જુન પ્રસિદ્ધ પંડિત અશ. ઉત્તરમ નાગાર્જુનઃ પ્રસિદ્ધઃ પંડિતઃ આસીત. ચાર, વેદો ચાર છે. કૌંસમાં વેદ ચતુર અશ. ઉત્તરમ વેદાઃ ચત્વારઃ સંતિ. પાંચ, વલ્લભીનો વિનાશ થયો. કૌંસમાં વલ્લભી વિનાશ ભૂભવ. ઉત્તરમ વલ્લભ્યાઃ વિનાશઃ અભવત. ત્યાર પછી પ્રશ્ન આઠ, અધોલિખિતાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી ગુર્જર ભાષાયામ લિખત. એક, વલ્લભીમાં કઈ અઢાર વિદ્યાઓનું પઠન પાઠન થતું હતું? ઉત્તર, વલ્લભીમાં નીચેની અઢાર વિદ્યાઓનું પઠન પાઠન થતું હતું. ચાર વેદો, છ વેદાંગો, પુરાણ, ન્યાયશાસ્ત્ર, મીમાંસા દર્શન, સ્મૃતિ ગ્રંથો, આયુર્વેદ, ધનુર્વેદ, સંગીતશાસ્ત્ર, અર્થવેદ અને ચાર ઉપવેદો. બે, વેદો અને ઉપવેદો કેટલા છે? ઉત્તર, વેદો ચાર છે. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. ઉપવેદો ચાર છે. આયુર્વેદ, ધનુર્વેદ, ગંધર્વવેદ અને સ્થાપત્યવેદ. ત્રણ, મૈત્રક શાસક દરમિયાન અધ્યયનની વ્યવસ્થા કેવા પ્રકારની હતી? ઉત્તર, મૈત્રકોના શાસન દરમિયાન અધ્યયનની સમાપ્તિ પછી ચર્ચા સભામાં શાસ્ત્રાર્થ થતો. શાસ્ત્રાર્થમાં જુદા જુદા મત મતાંતરોનું ખંડન મંડન પૂર્વક ચિંતન થતું. અનેક વિજેતાઓને રાજા ઉપહાર તરીકે ભૂમિ આપતા. ચાર, વલ્લભીમાં કયા કયા આચાર્યો થઈ ગયા? ઉત્તર, વલ્લભીમાં ઈસની ચોથી સદીમાં ઋગ્વેદના ભાષ્યકાર સ્કંદસ્વામી તેમજ સુપ્રસિદ્ધ બૌદ્ધ આચાર્ય સ્થિરમતી અને ગુણમતી તથા જૈન આચાર્ય શ્રી મલ્લવાદી સુરી થઈ ગયા.